આ ક્યાંથી હું નોખું કરતું આવે? હે આ ભાઈ, હાય, અરે ભાઈ, અલે લે લે, માર કાકા, આ આ આ આ તો લેતો હોય, મારો હાથે ભળાઈ ગયો.
કાવડ બાવડ લઈ લે બધું હાલ.
હા,
હાલ.
હે, મૂકી દે નાગ.
ક્યાં છે? ક્યાં તમે ભાડી ગયા?
હાથ મારી મૂક.
એ શોર્ટકટ રાસ્તો કર લે, જ્યાં આવે ત્યાંથી મન પડે ત્યાં ભાઈ. ઓલો બાપુ ભર્યો તો વાટ જોઈને બેઠો.
લે, આવાજ જોઈએ. હે, નાગ મૂકી દે ને પછી જાય ઈ બાજુ, ઈ બાજુ,
કી બાજુ ત્યાં ક્યાં કોઈ
દાઢી તો હરખી કરવા
પછી જી
આવવાનું?
દે.
બાજુ જવું હોય ઈ બાજુ. પેલા નાગ મૂકી દે.
આ દાઢી તો હરખી કરવા દે. બોલો.
હે મોટા, હા મોટા, ગાડી નથી કરી દેતા ને તો હું મફતમાં બી જાઉં.
હા ભાઈ. હે હા, દાઢી કરી એમ છે હો.
હે, કોને આવડે આમાં?
હાલો.
બેમાં પૂછતો.
ભાઈ,
એ ઉભા રહી ગયો હવે, મારે કોઈને પકડવા.
હાલે તું આવજે, હું જાઉં છું.
હા,
દઈ દીધું બધું એને.
શું થયું ભાઈ? અલે ભાઈ, દઈ દે.
નથી નથી કાંઈ કાંઈ નથી નથી કાંઈ.
અરે અરે,
આ બાજુ રહ્યો તમે હોતાય.
એ ઉભા રે ભાઈ. આ તમારે
કાંઈ છે ભાઈ, કાંઈ છે, કાંઈ છે.
તમારે શું જોઈએ?
નાગ જેટલા અહીંથી નાગ પકડે એટલા નાગ પાછા મૂકી દે.
આ અમે એક જ પકડ્યું, એક તો અમારે ઘરનું.
હવે આમાં ઘરનો પારેલો છે ભાઈ.
ઘરનો હોય એ મૂકીને વયા જાઓ.
અરે અમારા બાપ દાદાના છે, હું અહીંયા મૂકીને ઉયા જાઉં?
આ ભાઈ ઉભા રે, ઉભા રે. તમારે શું કરું આનું?
અમારા ધર્મની અંદર નાગની પૂજા થાય છે, તમારાથી પકડાય નહીં.
ભાઈ, આને એક ધરમનું દઈ દે, પૂજા કરજો જાઓ. ધરમનું દઈ દે એક આને, ધરમનું દઈ દે,
હાલે,
ધરમનું દઈ દે.
એ ઉભા રે ભાઈ, દઈ દે ને ભાઈ, આપણે હવે નથી ખાવું ભાઈ. આલ્યો.
તો અહીંયા પડ્યો છે, લઈ લેજો.
એ ઊંધું થઈ ગયું, સાપુ તો કરો. એ બરાબર ઊંધું. આ આ હરખું સમજો.
કઈ નથી,
ક્યાં મૂક્યું?
અહીંયા રહ્યું.
તારી પાસે તું એ
ઈ તો હુંડીમાં પડ્યું.
બિસ્કોટમાં નાખ્યું કાંઈ?
ક્યાં
બિસ્કોટમાં નાખ્યું.
આમાં ઊંડું વહી ગયું, તમે કાઢ લેજો, તમે કાઢ લેજો.
મરકી નહીં નીકળે હવે, નહીં નીકળે ભાઈ, નહીં નીકળે. મારી કીધે નહીં નીકળે હવે. તમે ભાઈ થઈને કાઢી લ્યો હપે.
નહીં, ઉભા રહ્યો. જો આમ કાંઈ જોતું ને રાફડી નાખી કાઢી. હા હા હે તા હું સામે પડ્યું એના કોટા જેવું તો છે.
હા, ના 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 ના,
પણ તેની પૂછો તો.
ભાઈ ભીણી સાચું બોલ, મૂકી દીધું ને ભાઈ.
એ હાલે ભાઈ, દઈ દે દઈ દે દઈ દે ભાઈ. હાલ જો. અરે આની હાલત બગાડ નાખી. મારા ભાઈ પગ દઈ દીધો. એ ભરતભાઈ, આ લોસો કાઢી
બે અહીંયા પડ્યા, લગભગ તો બે જ પીગળ્યા હતા. કેટલા હતા ભાઈ?
હે
બે જ હતા ને.
એટલે ભરતભાઈ હવે કેવું? હે
બે બે મૂકી દીધા.
એક એનું ને એક મારું હતું.
એક એનું હતું, એક મારું હતું.
અને તમે કોના વાદી છો? કોના વાદી?
સિંધના સુંબરાના વાદી છે.
તારા સિંહના સુમરાને કહી દેજે કે ફાગવેલની અંદર જ્યાં સુધી વછરાજનું રક્ષણ છે ને ત્યાં સુધી નાક પકડવાની મનાય છે.
કઈ દે.
આ કહી દેજે જા તારા સિંહના સુમરાને.
તમે કોણ છો ઈ તો કયો?
ફાગવેલના કુંવર વછરાજ.
વછરાજ.
હા, જા કહી દેજે તારા સિંહના સુમરાને કે ફાગવેલની અંદર જ્યાં સુધી વછરાજનું રક્ષણ છે ને ત્યાં સુધી નાક ના પકડી શકાય.
હા,
તો વછરાજ આનું પરિણામ સારું નહીં આવે.
પરિણામની કોઈ પરવા નથી. કહી દેજે જા તારા સિંહના સુમરાને.
હજી તમને ખબર ન હોય કે સિંધના સુમરા.
કોણ છે?
આ તો હજી તને પણ ખબર નથી કે વછરાજ કોણ છે.
તે વાદી જોયા હતા, તને ખબર નથી પડતી? એના રાજા કહેવાય છે.
આ ઉભો રે ઘડી તો ખબર પડે.
હા, હાલો હાલો.
હાલ ભાઈ, હાલ હાલ.
ક્યાં છે? પણ કાંઈ નથી. પણ ઈ પગમાં આડું આવે તો શું કરવું ભાઈ?
અબા મારું પડી ગયું. આ શું થાય એલા?
એ
આ શું થાય? સિંધના સુમરાના વાદીઓ,
અપા કહી દેજે તારા સુમરાને જા
સિંધના સુમરાના વાદી. જોઈ લે,
વછરાજનું નામ દેજે તારા સિંહના સુમરાએ કે વછરાજે માર્યા એમ કહી દેજે જા.
જોઈજે વછરાજ,
હા, કહી દેજે તારા સિંહના સુમરાને જા.
આનું પરિણામ સારું નહીં આવે.
પરિણામની પરવા નથી. કહી દેજે તારા સિંહના સુમરાને જા.
જાઉં છું.
જાઉં છું,
હા, જા દે.
સિંધનો સુમરાનો બદલો જરૂર વાંચશે.
હા, કહી દેજે જા.
તું પણ ધ્યાન રાખજે.
આ હું તો વહી ગયો તો વહી ગયો તો કાંઈ છે નહીં.
બસ બસ.
દે, મૂકી દે ઓલો હાથ મારી હોય બોય.
હાલો હાલો ભાઈ, જય સીતારામ. એ મારા છોકરાને રમવાનું છે ભાઈ, આ રમવાનું છે.
મૂકી દે,
એ આયા આને લઈ જા, રોવે છે. આયા બાપો અધૂરો થઈ ગયા, હવે એ હરડાટી બોલાવશે, લઈ જા.
મૂકી દે પેલા હાથમાં મૂકી દે,
હા ભાઈ, મૂકી દે ભાઈ.
મૂકી દે. આ પેટલું ત્યાં મૂકી દે તું કે હજી માર ખાવો હે, હજી માર ખાવો હોય તો મૂકી દેવું હે.
એક તો લઈ જવા દ્યો.
નથી ખાવું?
હું માર મારે કેવો કેવો ખાવાની વસ્તુ આવે?
હા હા, હે, આ ઊભો હમણાં કહું. હા હા, આ ઊભો હમણાં કહું. જાય આ આમ હરકો ઊભો રે.
હે ભરતભાઈ, ખાવાની વસ્તુ આવે?
હા ભરતભાઈ, આ અમે એને પકડી બસું તો કારુભાઈ દેવું પડે ને યાર, બસું તો દેવું પડે.
આ પાછી લઈ જાય ને કેમ છો બરાબર.
એ હાલ ભાઈ હાલ.
હા યાર, કાંઈ પૈકે લાગીને લેતો જાવ.
મૂકી દે, મૂકી દે.
હાલો ભાઈ, પેલું લઈ લીધો.
ક્યાં નહીં, ક્યાં કાકેલું?
અરે ટેણી દઈ દે ને, ઓલા ટેણી દીધું, ઓલા ટેણી દીધું એલા.